શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું વાસટીના ફૂલનું શાક. વાસટીના ફૂલ આપણે માર્કેટમાં પણ મળે છે. આ રીતના આપણે વાસટીના ફૂલ હોય છે અને આપણે ગામડે આપણે ખેતરને શેઢે આપણે વાડ હોય છે, તેમાં પણ હોય છે. આનો આપણે વેલો થાય છે. આનું શાક એકદમ મસ્ત બને છે અને આ ગુણ ગુણનો ભંડાર છે આપણે વાસટીના ફૂલ. મેં અઢીસો ગ્રામ વાસટીના ફૂલ લીધા છે, આપણે માર્કેટે મળી રહેશે. અને મેં સો ગ્રામ સેવ લીધી છે. એ બે કાંદા આપણે ગોળ રાઉન્ડમાં મેં કાપી લીધા છે. તમે કોઈ પણ સાઈઝના કાપી શકો. મારે આ રીતના ગોળ રાઉન્ડમાં બનાવું છું, બધાને ભાવે છે. અને આદુ લસણની પેસ્ટ લીધી છે. ત્રણથી ચાર કળી લસણ લીધું હતું, એક મરચું અને આપણે અડધો ઇંચ આદુનો ટુકડો. મારે થોડું છે એટલે હું મેં થોડું લીધું છે ને એક ટામેટું લીધું છે ને આપણે ધાણા ભાજી લીધા છે. આપણે વાસટીના ફૂલમાં દાંડલા પણ હોય છે, મેં તે વીણી લીધા છે. આ રીતના મેં બતાવવા રાખ્યા છે. આ રીતના દાંડલી હોય તો આપણે આ રીતના તોડી લેવાની છે, આ દાંડલી નથી નાખવાની. હવે આપણે આની આગળની પ્રોસેસ કરીશું. આપણે આ મસાલા થઈ ગયા તૈયાર. હવે આપણે તેનો વઘાર કરીશું. એક પેન ગરમ મેં મૂકી દીધી છે, તેમાં આપણે ચાર ચમચી તેલ નાખીશું. મેં મારે આ પાવરું બે ચમચીનું પાવરું છે એટલે હું બે પાવરા નાખું છું. આપણે વાસટીના ફૂલ અઢીસો ગ્રામ હશે તો પણ આપણે ગળી જશે, થોડા એવા રહેશે. જો તમારે વધારે મેમ્બર હોય તો તમે વધારે લઈ શકો છો. મારે બે મેમ્બર માટે કરું છું એટલે આપણે વાસટીના ફૂલ એકદમ ગળી જશે. આપણે અડધી ચમચી જીરું નાખીશું આખું. આપણે જીરું ફૂટી જવા દેવાનું છે. આપણે જીરું ફૂટી ગયું છે, તેમાં હવે આપણે ડુંગળી ઉમેરી દેશું. આપણે બ્રાઉન કલરની થાય તેવી સાતળવાની છે. આ શાક આમ રિંગ રિંગ થાય એટલે નાના બાળકોને બધાને ખાવાની મજા આવે. એટલે આપણે આ રીતના કર્યું હોય તો મસ્ત આ રીતના રિંગ છૂટી પડી જશે અને મસ્ત થશે. જો તમારે ગ્રેવી વાળું ખાવું હોય તો તમે ચોપરમાં ચોપ કરી શકો છો. મારે આ રીતના ખાય છે એટલે મેં આ રીતના બનાવ્યું છે. તમે જોઈ શકો બધી રિંગ જુદી પડી ગઈ છે. એકદમ મસ્ત શાકનો પણ એકદમ સરસ ગેટઅપ આવે છે આપણે આ રીતના બનાવ્યું હોય તો. આપણે ડુંગળી સરસ સતળાઈ ગઈ છે, આછો ગુલાબી આ રીતના થવા દેવાની છે. હવે આપણે આદુ લસણ મરચાની પેસ્ટ ઉમેરી દેશું. તેની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે રહેવા દેશું, એટલે આપણે લસણની કચાશની સુગંધ ન આવે, એટલે એકદમ સરસ આપણું વાસટીના ફૂલનું શાક બને મસ્ત. આપણે સરસ લસણ સતળાઈ ગયું છે. હવે તેમાં આપણે ટામેટું નાખી દેશું.
આપણે નિમક નાખી દેશું એટલે એકદમ ફટાફટ આપણે ટામેટું ચડી જાય, એટલે નિમક નાખી દો એટલે ફટાફટ ચડી જશે. આપણે ધીમા ગેસ માટે આપણે ત્રીસ સેકન્ડ માટે આપણે ધીમો ગેસ રાખીને ઢાંકીને રહેવા દેશું. આપણે હવે તપાસી લેશું. એકદમ સરસ મસ્ત ટમેટું આપણું ચડી ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું સોફ્ટ થઈ ગયું છે. આપણે સોફ્ટ કરી દેવાનું છે એકદમ. હવે તેમાં આપણે પેલા મસાલા ઉમેરી દેશું. એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી આપણે હળદર નાખીશું, પાંચ ચમચી આપણે ગરમ મસાલો, આપણે કિચન કિંગ છે એ મસાલો નાખ્યો છે. તમે કોઈ પણ મસાલો નાખી શકો છો. આ રીતના આપણે બધું એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. આપણે મસાલા બળે નહીં એટલે આપણે બે ચમચી પાણી નાખવાનું, જાજુ નહીં. એટલે એકદમ સરસ આપણે મસાલાનો કલર એવો નવો રહેશે. આપણે તેલ છૂટું પડવા માંડ્યું છે. આ તેલ છૂટું પડે ત્યારબાદ જ આપણે વાસટીના ફૂલ ઉમેરવાના છે, ત્યાં સુધી નથી ઉમેરવાના. હવે આપણે વાસટીના ફૂલ એકદમ ધોઈને લેવાના છે. આપણે બજાર બજારે મળે છે તેમાં કચરો પણ બહુ જ હોય છે, એટલે આપણે એકદમ ત્રણથી ચાર પાણીએ પાણી તગારામાં કે આપણે કોઈ પણ બાઉલમાં નાખીને તારવીને લેવાના છે ને અત્યારે આપણે સરસ નહીં બને. આ રીતના આપણે બધા વાસટીના ફૂલ ઉમેરી દઈશું. બધું આ રીતના પેલા આપણે મિક્સ કરી દઈશું. આપણે એકદમ ગળી જાય ત્યારબાદ જ પાણી ઉમેરવાનું છે. આ રીતના આપણે હલાવતા રહેશું એટલે એકદમ સરસ થઈ જશે. તમે જોઈ શકો છો આપણે ફૂલ કેટલા હતા ને કેટલા આપણે થઈ ગયા. એકદમ ગળી જાય છે. આપણે ભાજીની જેમ જ હોય છે, ભાજી જેમ ગળી જાય છે એમ. એટલે નિમક તમારે એ પ્રમાણે નાખવાનું છે. જો તમે ફૂલ ધોઈને નાખીશો તો તમારું નિમક વધારે થઈ જશે, એટલે તમારે નિમક તો આપણે ભાજીથી ઓછું જ નાખવાનું છે. એ ગળી જાય છે એકદમ, એટલા માટે. આપણે તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે પાણી ઉમેરી દેશું. હું એક કપ પાણી નાખું છું. આપણે સેવ છે એટલે આપણે એક કપ નાખવું જોશે. સેવ આપણે રસો પી જાય છે એટલે આપણે એક કપ પાણી ઉમેરી દેવાનું છે. હવે આપણે આને ઢાંકીને બે થી ત્રણ મિનિટ માટે આપણે રહેવા દેશું એટલે એકદમ સરસ ચડી જશે. આપણે ઢાંકીને રહેવા દેશું. હવે આપણે શાક તપાસી લેશું.
એકદમ મસ્ત ચડી ગયું છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ આ રીતના ચડવું જોઈએ એટલે એકદમ મીઠું થશે. આપણે રસો થોડો વધારે રાખવાનો છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું, ત્યારબાદ આપણે સેવ નાખીશું. જો સેવ ગેસ ચાલુ હશે ને સેવ નાખીશું તો આપણી ચવળ સેવ થઈ જશે. એટલે આપણે આ રીતના સેવ ઉમેરી દેશું. તમે જે પ્રમાણે ખાતા હો, જાજી કે થોડી, એ પ્રમાણે ઉમેરી શકો છો. એટલે આપણે આ રીતના બધું મિક્સ કરી દેશું એટલે થોડી વારમાં આપણું મસ્ત શાક થઈ જશે. હવે ઢાંકીને આપણે બે મિનિટ માટે રહેવા દેશું એટલે એકદમ સરસ આપણી સેવ ચડી જશે. હવે આપણે શાક તપાસી લેશું. એકદમ મસ્ત આપણે સેવ ચડી ગઈ છે, તમે જોઈ શકો છો. આપણું શાકનો કલર પણ એકદમ મસ્ત આવ્યો છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું. એકદમ સરસ. આપણે થોડો રસો રાખવાનો છે. આપણે મોડેથી જમવાના હોય તો આપણે રસો ચૂસી જશે, એટલા માટે થોડો રસો વધારે રાખીશું. આ શાક તમને ખીચડી સાથે પણ મજા આવે છે. આપણા ગુજરાતીઓનું ફેવરિટ શાક છે આપણે વાસટીના ફૂલનું. તો તૈયાર છે આપણું વાસટીના ફૂલનું શાક. આપણે હવે એક પ્લેટમાં કાઢી લેશું. એકદમ મસ્ત અને એકદમ સરસ બને છે આપણા વાસટીનું શાક અને ખાવાની પણ આપણે એકદમ મજા આવે છે. અને આના ગુણો તો અનેક છે, એટલે આપણે આ ખાવું આપણે શરીર માટે હેલ્થી છે. આપણે આ ખાવાથી ઘણા બધા ફાયદા થાય છે. એટલે આપણે આ શાક તમે જરૂર એકવાર ટ્રાય મારજો. આપણે આ રાઈસ સાથે પણ ખાઈ શકીએ છીએ. વધારે રસો રાખીશું તો રાઈસ સાથે પણ ખાવાની આપણે મજા પડી જાય છે. હવે આપણે આની માથે આપણે ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું. ધાણા ભાજીથી એકદમ મસ્ત મજાને આપણું શાક સજાવી દેશું. આ શાક તમે એકવાર જરૂર ટ્રાય મારજો. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું ને હવે રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.